હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આપણે તૈયાર થઈ ગયા અને તૈયાર તો અત્યારે હજી 5:30 વાગ્યા છે, વહેલા વહેલા થઈ ગયા, કારણ કે 4:45 વાગ્યાની ઉઠી હતી. કારણ કે લગ્નમાં જવાનો તો હરખ એવો હોય ને, એમાંય પાછા મારા ફઈના દીકરાના લગ્ન છે, એટલે તો બહુ જલ્દી જ હોય જવાની. પણ એનું કારણ એ છે કે આપણે દેવાંશને ઘરે મૂકીને જવું હતું, એટલે બે રાત થાય એમ હાલે નહીં, એટલે એક જ રાત કરવાની હતી. એટલે દેવાંશને તાજી એના પપ્પા ને બા સંભાળશે. દેવાંશને રાખવા હાટુ એના પપ્પાય નથી આવતા, અને આવી ઠંડીનો દેવાંશને લઈ જવો નથી, કારણ કે પાછો એ અહીંયા આવે અને બીમાર પડે એટલે બીપી મારું લો થાય ને આખી રાત મારે જાગવાનું, એના કરતાં એ ઘરે રહી સારું. એટલે હું આજે માંડવો છે અને આજે જ અત્યારે હું એકલી જઈશ, એટલે 9, 9:30 તો અમે ત્યાં પહોંચી જાઉં, 10 વાગે ત્યાં, એટલે બળવા દોડશે ત્યાં આપણે પહોંચી જાઉં. નાના દીકરાના લગ્ન છે મારા ફઈના, અને મોટા દીકરાની ઘરે બળવો છે, એટલે બધું ભેગું થઈ જાય ને પછી આપણે જાનમાં જઈ આવશું, એટલે આપણે બધું વધી જાય.
એક હારે પતી ગયા બે લગ્ન.
હા, અને દેવાંશી પપ્પાને ફરજિયાત થયું છે, નકર એને જવાનું હતું ભાખરવડ, ત્યાંથી કંકોત્રી છે, એટલે એ કે હું ત્યાં જઈ આવું, પણ તો મેં કીધું દેવાંશને ભેગો લઈ જવો પડે. અને અમારે દેવાંશને નીંદર કરાવી કે લગ્ન કરાવી એ ખબર ન પડે એક દિવસમાં કા.
હા, નકર આપણે જવાનું જ હતું.
હા
તો પછી આરસ કરી કીધું અરે રીએ નો રીએ તો હેરાન થાય બા એકલા, એના કરતા જવું નથી.
હા, ના એનું કઈ નક્કી ન હોય, તમે હોય ને તો સારું કે આ બે ક્યાં વયા ગયા મૂકીને એવું થાય. જો આપણે નીકળવાનું છે અહીંથી 6 વાગે, એટલે હજી 5:45 થયા છે, એટલે આપણે શિવાલયે જઈ આવી. હવે દેવાંશને ટાટા કરી, દેવાંશને મૂકીને જતા મન તો નથી થતું, પણ એને લઈ જાય તો અનુકૂળ ન આવે, ઠંડીનું બીમાર પડી જાય પરબારું.
એના કરતા એકલી હારી.
પણ તોય મને જ આખી રાત વિચાર આવ્યા રાખ્યા કે રે કે નહીં, કારણ કે રાત મૂકીને પહેલી વાર જાઉં છું, ક્યારેય નથી ગઈ, એટલે માનવો જશે.
એટલે જ મારે રહેવું પડે.
દીકરો ડાયો છે પણ રે ખરો.
હમ.
અત્યારમાં ઉઠી ગયો, મારે ઉઠવું છે, બાય હિંચકાવીને હુવડાવ.
હમ.
હાલો હવે મોડું થાય આપણે. જો દેવાંશીન પપ્પા આવે છે આપને સાતોદળ બસમાં બેહાડવા, કારણ કે આપણે સાતોદળથી સીધી બસ ઉપડે એટલું સારું છે કે 8 કિલોમીટર સેટું છે, ત્યાંથી બસ મળી જાય.
હા,
એટલે એ બસમાં બેહાડ દે એટલે દે.
અને ત્યાં તમારા બેન ને ભેગા થઈ જાય એટલે એના ભેગા વહી જાય, ઉપાધિ નહીં.
હા, એ તો થઈ જાય આપણે. હા, અને દેવાંશી પપ્પાને અત્યારે મેં ઈ પ્રશ્ન કર્યો કે હવે મને ગાડી શીખવાડજો તો હું એકલી ગાડી લઈને વહી જાઉં.
તો કઈ ઉપાધિ જ નંબર. હા
એમાં એકલું જવું ને એટલે બહુ આળસ થાય. કોઈ હથવારો હોય ને દેવાંશ કે દેવાંશી તો ગમે એમ.
હા,
એકલા એકલા બસમાં જવું ન ગમે. જો કે દર વખતે તો હોય જ ભેગું, એકલું ન જવાનું હોય, પણ આ વખતે હા
હોય હોય. હા, આ દેવાંશભાઈ ને ઘરે મૂક્યા ને એટલે બધી હે તકલીફ, નકર તો હું ભેગો જ હોત.
હા. આપણે મોટા બેન પીંડા ખાઈ રહ્યા છે, એની ગાડીમાં આપણે આવવાનું નક્કી કર્યું હતું. અને આ બેન રાજકોટ થી હાંજે એની ઘરે પહોંચી ગયા હતા અને આપણે દેવાંશને મૂકીને આવવાનું હતું એટલે નહોતું આવવાનું, નકર આપણે પહોંચી જાત. એટલે ભલગામ ઉતરી ગઈ એટલે જયકાંત કુમાર ને અમારે ગૌરાંગ કુમાર ને અનિતા ને અમારે ભારતીબેન ને વ્યાના ને ત્રિશાન બધાય મારી વાત જોઈને ઊભા હતા.
નૈના માસીને લઈને જ જવાનું. તમારે વ્યાનું ને તો જવાની ઉતાવળ હતી, પણ કીધું નૈના માસી આવે ને પછી જ જવાનું છે.
એમ જ હોય ને, એમ થોડું હાલે મને મૂકીને વયા જાવે. કુમાર તો કહે છે કે હું 4 વાગ્યાનો ઉઠ્યો છું તારી વાટ જોઈને. મેં કીધું ભલે તમે ગમે એટલા વાગે ઉઠ્યા પણ તમારે મને લઈને જ જવું જોઈએ જેતલવડ તો.
તે કીધું તું જયકાંત કુમાર વહેલા ઉઠી જાય હું.
હા તે હારું
મેં કીધું હાલ હવે એને ટેટ બરડિયા તેડી આવું.
તે આવ્યા હોત તો હારું હતું. કાલે આટો મારવા આવ્યો તો સવારે વહેલા ત્યાંથી નીકળી જાત, ઈ બાને તમારે આટો મરાઈ જાત.
અમે ના પાડી, કીધું બરડિયા ન જાવ.
એમ અમને ઘડીક વાર આટો મારવો ન ગમે, અમને 2-5 દી રોકાવાનું હોય ને
હા હા, એમ તો તમે ઘણી વાર આવ્યા જ છો ને રોકાવાની બરડિયા.
એટલે તો કહું 2-5 દી હોય ને તો ગમે એમ.
હા, એ વાત જ.
2 કલાક આટું
હા હા, હવે ગાડી સાનું મને હાંકવા માંડો ને ઝટ જેતલવાડ પહોંચાડો, અમને મોડું થાય છે. જો આપણે આવી ગયા જેતલવાડ મારા ફઈના દીકરાના લગ્નમાં અને હવે આપણે વરરાજાને મળી લઈ. વરરાજાનું નામ છે રાહુલ, પણ અત્યારે વરરાજો થયો એટલે આપણે રાસુલ વ્યસનથી કેવું જોઈએ, રાસુલ વાંધો નહીં ને કહી દઉં તો રાહુલ જ કહી. હાલો તો રાહુલભાઈ વરરાજા બન્યા છે. કાલ જાડે જાન જોડીને પછી અમારા ફઈને લઈને આવશું. એમ કહું તો વાંધો નહીં કે ભાભી કેવા પડશે.
હોશિયાર તો જા આ બધાય.
હોય કીધા
ભલે કેમ ભાભી
આમ જો અટાણે ભાભી કહેવાનું હોય, અટાણે ફઈ નો કહેવાનું.
પછી કાલ વાહ જઈને પછી એમ નહીં,
આ એક જૈન વાળાને નહીં કહેવાનું.
તો મેં તમને બહુ જ કીધા છે, હું ક્યાં ના પાડું કઈ.
પછી ન્યા જઈને અમારે ન્યા અમારે કનુ ફઈને કેવું પડે ને, ભાભી તો નો જ કહેવાય, કુટુંબની દીકરી છે એટલે ભાભી
માંડવે જઈને ભાભી કહેવાનું, ફૂઈ કહેવાનું, એમ ભાભી કહેવાનું.
તો આ જાનમાં નહીં લઈ જઈ પણ એટલે હું કરું?
આપણે ભાભી કહીએ તો.
હા, અને જો કે લગભગ બધા અમારે ભાખરવડના જમાયું થાય છે. ઓલા ફઈ દીકરો ભાખરવડના જમાઈ, આય ભાખરવડના જમાઈ, બધે ભાખરવડ જ દેખી ગયા.
અમને રવિયા સિવાય કોઈ ગમતું જ નથી.
અને અમે બધાય મામા ફઈના ભાંડેડા જો અહીં બેઠા છે, એને મામા ફઈના ભેગા થાય એટલે મજા જ આવી જાય. ક્યાં મીતુબેન? આ અમારા ધર્મિષ્ઠાબેન રાજુલાથી, અમારા આરતીબેન વડાળાથી, આ કૈલાસબેન રાજુલાથી, એની તો આપણે બહુ મળી લીધું કાં આપણે. અને આ હિન્દુબેન જુનાગઢથી, આ આપણે તૃપ્તિબેન, અને આ અમારે એક વચ્ચે આટલા બધા વચ્ચે બેઠા છે ભાભી.
એમાંથી ના ઠેકમાં એક આવેલા માણસ છે, એમ કેવું પડે હો.
અને એક આમાં ઢૈક ન જ કીધું.
હા, એમ બસ.
એ તો અમે ઢૈકમાં આવી ભાઈ, અમને ન્યાની કંકોત્રી હોય,
ઈ ભાઈ એની એકની જ વાત છે આપણે, એની એકની જ વાત છે.
અમારે કઈ નક્કી ન હોય કઈ. હા, એ હમણાં ઓલા એને મોકલી જ દેવીશ.
ઈ ના આવે, પૂરું થઈ ગયું. એમાં હમાય એમેય નથી. માથે બેસાડી જાવતો હતો.
એટલે આપણે તો અહીંયા ફઈના દીકરાને લગ્ન કરવાની જ મજા આવે, અહીંયા જ રોકાવાનું હોય ને કામ. આવી ગયા અહીંયા જમણવાર ચાલુ છે ન્યા, અને ઢૈગ અમારે ભાખરવડની જ છે. એટલે અહીંયા અમે મારા ફઈના દીકરાના ઘરમાં મારા ભાખરવડથી ફઈ દીધેલ છે, એટલે બે ફઈ વાળી દીધેલી છે. એટલે બધા આ લોકો અત્યારે જમે છે ને ઢૈગને પેલા જમાડી દેવાની, એ બધા ભાખરવડના જ છે આપણે. અને અમારા પ્રીતિબેન ને મારા મોટા બા ઢૈગમાં આવ્યા ક્યાં પ્રફુલામાં, અને પ્રફુલામાં છે એની દીકરી અહીંયા, એટલે એ જ ઢૈગ જમાવ્યા છે, એ અમે કુટુંબ થઈ ત્યાં. એટલે બધા અમારા ભાખરવડનો ડાયરો જ છે. ને આ અમારા નયના બેન મારી ફ્રેન્ડ હારે ભણતા અમે. ને આ અમારા પ્રીતિબેન ઈ ઢૈગમાં આવ્યા છે. અહીંયા લગ્ન કરવા તો અમે આવ્યા છે. આ બધા સેજલ લઈ લગ્ન કરવા આવ્યા છે. અને આ બધા ઢૈગને હમણાં ઢૈગ જમીન પછી ત્યાં ભાખરવડ માંડવો રોપશે. અને જો આપણે ભાવેશ કુમાર ને બધા કામઠા બહુ છે, બધા સીધા બિસાડા કામે જ ચડી જાય. જો પીરસવા માંડ્યા મનીષભાઈ ને બધા કા મહેમાનને પેલા જમાડી દેવા પડે ને. અને ભદ્રેશભાઈ મારા પપ્પા ની બધા કે હરખા જમીન આવીએ, પણ આપણા ને આપણા છે નિરાંતે જ જમશે.
બે બાજુ આપડા.
હા, હોય તો કહો બધા. જો આ છે મારા ફઈ, અને મારે ચાર ફઈ હતા, પણ હવે કોઈકના એક જ ફઈ છે. અને જે અત્યારે અમે લગ્ન કરવા આવ્યા ને ઈ ફઈ સ્વર્ગવાસ થઈ ગયા છે. જો કે એનું દુઃખ છે, કારણ કે ઈ હોય અત્યારે તો એનો આનંદ અલગ જ હોય, પણ અત્યારે આપણે આનંદ છે જ, પણ તો ઈ નથી અત્યારે, એનું ખાલું દેખાય કેમ નહીં?
ઉભો રહો.
દેખાય ને પાંદડા વગર. હા, એટલે અત્યારે બધાને એનું દુઃખ તો થાય જ, પણ અત્યારે એ હોત તો એને આ દીકરા લગ્નનો તો આનંદ અલગ જ હોય.
અમે ભાઈ બાપુ છે ને એ સીધી શેરીમાં આવે સામે ઉભા રહ્યો ને દુકાન બાજુ.
અને આ દીકરી છે એ મારા ફઈની જ છે, રાજુલા વાળા બેન છે ને એ આ ફઈના દીકરી છે.
હે?
એક વાર ક્ષેત્ર ઘડી ઘડી ક્ષેત્ર, પછી આમાં શું કાંઈ ક્ષેત્ર જ કરવાનું. એક.
યોગેશ કુમાર, પીરસવાનું છે, ભેગું ખાવાનું નથી હો તમારે.
બે વાર રેમો, બે વાર.
એક ટેપલી મોઢે મૂકે, એક થાળી મૂકે, એવું કરે યોગેશ કુમાર તો. હા, ઉપર હો.
તમારો છોકરો.
યોગેશ કુમાર ની પછી વધી જાય છે.
ભાઈ નો કહેવાય. જમાઈ તો જમાઈ કેવાય ને તમારે. યોગેશ જમાઈ હારું એમ.
એ વાત આવી જમાઈ
હાલો લ્યો.
ભાવેશ કુમાર નું કામ સીધું, ઈ એક લાડવો મોઢામાં ખાય, એક થાળી મૂકે.
તમે જેલ જોતી.
તમે કીધું બેહી જાઓ, છેલ્લા આવશો. તમે છેલ્લા આવ્યા.
નમો વર્તામ શુભલગ્નમ મહા ક્ષેમ કલ્યાણારોગ્યમ મહા કલ્યાણારોગ્યમ મહા નિરવિઘ્ને ક્ષેમ કલ્યાણારોગ્યમ મહા.
ઇન્દુબેન.
આયા જુઓ.
ભાવાતો.
હાલો.
નતો તો લે. તારે અમને રોવરાવા લાગે.
આયા જુઓ કાકા. આયા જુઓ. હાલો.
મંગલાય તનો હરિ. તમે ઉભા થઈ જાઓ. નમો વર્તામ શુભલગ્નમ મહા ક્ષેમ કલ્યાણારોગ્યમ મહા.
હાલો, આયા જુઓ તો. આયા જુઓ.
આપી દો. નિરવિઘ્નેન શુભમ ભવતો.
હાલો.
સરસ્વતી પ્રણમ્યાદો.
આયા જુઓ. હાથ રાખો.
હાથ રાખો, મંગળ હાથ રાખો. નમો વર્તામ શુભલગ્નમ મહા. મંગળ આપી દો.
હાલો, આયા જુઓ. આયા જુઓ.
હરિ ઓમ.
ગાવને.
વર્તામ શુભલગ્નમ મહા. ક્ષેમ કલ્યાણ.
પીઠમાં અમને બધાને લેજો, એમ તને લઈ લેવું.
અમારા ગાયક કલાકાર છે કૈલાસબેન.
નહીં તો હું તો હજી ત્યાં લાખે જ રાખી.
હાલો, હાથ રાખજો પછી. આવે જો, રેટી દેખાય એમ રાખો.
લે રુદ્ર તને. આપણે જેતલવડ થી નીકળી ગયા, હજી બળવો દોડાવવાનું ચાલુ નહોતું થયું, પણ આપણે ભાખરવડ થી મારા બેનની ઘરેથી કંકોત્રી આવી છે, એના જેઠના દીકરાના લગ્ન છે, એટલે એમાં આપણે જવું પડે એવું હતું. એટલે દેવાનસિંહ પપ્પા આળસ કરી ગયા, એટલે આપણે તો જવું જ પડે. એટલે આપણે ભાવેશ કુમારની ગાડીમાં નીકળી ગયા અને આપણે અગાઉથી જ પ્લાન હતું કે આપણે ભાવેશ કુમારને લઈ જ જવાના છે. એટલે જો ભાવેશ કુમાર ને ધર્મિષ્ઠા બેન ને આગળ બેસી ગયા અને પ્રીતિબેન ને પાછળ. ને પ્રીતિબેન ને તો અમારે મારા પપ્પાનું મામેરું લઈને જ બેસવાનું છે ને આપણે તો નાના છે, એ મામેરું દેવાનું ન હોય પણ જવાનું છે એ પાકું છે. કુમાર, આપણે મામેરા ટાઈમે પૂગી જવાનું છે, ફટાફટ ટકાલવા મળજો. કા ધર્મિષ્ઠા બેન, નકર ધર્મિષ્ઠા બેન તમે લઈ લ્યો તો. હા, નકર દ્યો ધર્મિષ્ઠા બેન, હમણાં નથી આવતું ભાખરવડ પરબારું. હા, આખું ઉસવાનો મોકો નો આવવા દ્યો. હવે આવી ગયા છે ભાખરવાડ, મારા બેનના જેઠના દીકરાના લગ્ન છે, એટલે આપણે કંકોત્રી લખીએ એટલે આપણે આવવું જ પડે. ને અમારા કાકા બાપાને બેનું ને એવું કઈ છે જ નહીં, બધું હરખું જ, એટલે આવવાનું જ. બેન બિચારા હામાં વાત છે ને બેઠી. કોની જોવે? મજા હો. અને આ ભાભી તો અગાઉ પહોંચી ગયા છે, કારણ કે મામેરું ભૂરે દેવા એને રહેવું જ પડે. એટલે અમે મામેરામાં થોડાક મોડા પહોંચ્યા, એટલે હવે વધાવી લે. રીનાબેન આવું ન લે, ભાવેશ કુમાર મોડા પોળા પઈ ગઈ, એને 500 રૂપિયા દંડ કરી દો તમે.
એ તો હશે નહીં કે મામેરો જાજો.
વધારાના દેવાના હોય ઈથી.
તમારે તમારું જ છે, મારા બેનને કઈને વાત નથી આવવા દેવાનું.
એ હમણાં હું ચાંદલો કરાવીને હા હું લઈ લઈ મામેરું. હું નાની છું. હાચું કુમાર, હું નાની છું.
હાલો હવે લાવો, હાલો. હું હાજુ કવાઈ જાય હો.
પણ આડા પડું અહીંયા ઊભી.
હા, અહીંયા અમારે તો લેવાનું જ હોય ને, અમને તો હાલે હોત. હે હસુકુમાર પાછા મારું મારું કરતા વાહે આવશે બૈડિયા. હાલો આવજો, હવે જાય છે અમે પૈસા લઈને, આપણે ધક્કો વસૂલ થઈ ગયો. જો અહીંયા પીઠી હાલે છે, આપણે ત્યારે પહોંચ્યા. આવી ગયા ભાખરવડ મારા મમ્મીની ઘરે. એટલે હવે આપને તો લગ્નનો ઠાકોડા જેવું છે જ નહીં, મજા આવી ગઈ, નિરેજ થઈ ગઈ. અને સવારે આપણે જવાનું છે માળિયા સમૂહ છે, એમાં સમૂહમાં લગ્ન છે, એટલે બધાય પાછા મારા ફઈના દીકરાની જાને સમૂહમાં આવશે અને બધાય સમૂહમાં ભેગા થઈ જશે. અને અહીંયા ભાખરવડના જેટલા લગ્ન છે એ બધાય સમૂહમાં જવાના છે. અને મારા મમ્મી હજી અત્યારે જવાના છે બોડી લગ્નમાં. બોડી અમારા કુટુંબમાં મારા કાકાના દીકરીના લગ્ન છે, એટલે પાછા એ તૈયાર થઈ છે. ગામમાં બે જગ્યાએ જઈએ એવા લગ્ન, ત્રણ જગ્યાએ ગામમાં લગ્ન કર્યા કા આજ, અને હવે ચોથી જગ્યાએ જાય છે, કારણ કે આ બધાય લગ્ન કાલ સમૂહમાં ભેગા જ થઈ જાય.
હા, ચોથી જગ્યાએ.
પણ અત્યારે વાળો વધારવા જવું પડે મારા મમ્મીને બધે. એટલે મારા મમ્મી અહીંયા રોકાણા, કારણ કે ભેહું દોવી હોય, એટલે મારા પપ્પાને તો મામાને તો ત્યાં જ રહેવું પડે, મામી ન હોય તો હાલે, મામા.
મામા વગર નો હાલે.
અને બધા લગ્ન ભેગા છે, એટલે કાલે બધાય ભેગા થઈ જાય, આપણે બધાને માંડવી આટો મારી લેવું.